તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક વેચવાની છે. તમે જોઈ શકો છો હીરો કંપનીની બાઇક છે. હીરો એચએફ ડિલક્સ બાઇક વેચવાની છે ફૂલ જવાબદારી સાથે અને વીમો પણ ચાલુ જોવા મળશે. સાવ ઓછી ફરેલી છે અને ફેન્સી નંબર, વીઆઈપી નંબર સાથે આ ગાડી વેચવાની છે નાનજીભાઈને અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, કેમ કે સાવ ઓછી કિંમત રાખી છે અને ન્યૂ મોડેલ ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હીરો કંપનીની એચએફ ડિલક્સ બાઇક વેચવાની છે નાનજીભાઈને. મોડલની વાત કરું તો 2021ના મોડલની આ બાઇક, કન્ડિશન તમે જોઈ શકો છો, ફૂલ સાચવેલી, ક્લીન, આખી શોરૂમ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. એન્જિન આખું પાવરફુલ છે, તેમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને નોન એક્સિડન્ટ એટલે કે એક્સિડન્ટ પર થયેલું નથી અને ફૂલ સાચવેલી, ઓછી ચાલેલી, માત્ર ને માત્ર 34,000 કિલોમીટર ફરેલી આ ગાડી તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે અને ફેન્સી નંબર છે, 5552 નંબર છે. તમે વિડીયોની અંદર બાઇક જોઈ શકો છો. બાઇક તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. બાઇક લેવા કે જોવા જાવ તો બાઇકના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, જો બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. 34,000 કિલોમીટર ચાલેલી અને ફેન્સી નંબરવાળી બાઇકનો તમને વીમો પણ અત્યારે ચાલુ જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સીટ કમ્પ્લેટ છે અને ટાયર પણ સારા કન્ડિશનમાં છે. ટોટલ જવાબદારી ગાડીની, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 64,000 રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા અને ચુવા ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો નાનજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નાનજીભાઈના 9729વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.